આ બુરખાધારી ગેંગ મૈદરપુરા ટાવર રોડ પર આવેલી જ્વેલર્સની દુકાનમાં સોના ચેનની ખરીદી કરવા માટે આવી હતી જે દરમિયાન જ્વેલર્સ માલિકની નજર ચૂકવી રૂપિયા ચાર લાખથી વધુની કિંમતની સોનાની નવ જેટલી ચેઇન ચોરી કરી ફરાર થઈ હતી જો અંગેનો ગુનો મૈદરપુરા પોલીસ મથકમાં નોંધાતા પોલીસે સિત્તેર જેટલા સીસીટીવી ફૂટેજ અને ટોલ નાકા પરથી મેળવેલી માહિતીની આધારે ગેંગની મહિલા સભ્ય સહિત પુરુષને મહારાષ્ટ્રના નાશિક ખાતેથી ઝડપી પાડી વધુ તપાસ હાથ છે જ્યારે ગેંગની મુખ્ય મહિલા આરોપી સહિત બે લોકોને વોન્ટેડે જાહેર કરવામાં આવ્યા છે સુરતના મેદરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ પર સાયન જ્વેલર્સ નામથી દુકાન આવેલી છે જે દુકાનમાં વર્ષ બે હજાર બાવીસમાં માં ત્રણ દુકાને થારી મહિલાઓ સોનાની ખરીદી કરવાની બહાને આવી ચડી હતી

જે ફરિયાદના આધારે મૈધરપુરા પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી મૈધરપુરા પોલીસ દ્વારા જ્વેલર્સ માલિકના શોરૂમમાં લાગેલા સીસીટીવી ફૂટેજને આધારે તપાસ કરતા બુરખાધારી મહિલા ગેંગ સોનાના ચેની ચોરી કરતા નજરે પડી હતી એટલું જ નહીં પરંતુ આ મહિલા ગેંગ જે ઓટો રિક્ષામાં ચોરી કરવા માટે આવી હતી તે ઓટો રિક્ષાને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજની મદદ લેવામાં આવી હતી મૈધરપુરા પોલીસ દ્વારા ગુનાનો ભેદ ઉકેલી કાઢવા અલગ અલગ ટીમો બનાવી કુલ સિત્તેર જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં હતા સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ઓટો રિક્ષા ચાલક ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી ઓટો રિક્ષા ચાલકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ મહિલા ગેંગ એક ફોર વ્હીલ કારમાં આવી હતી જે બાદ ઓટો રિક્ષા ભાડે કરી ટાવર રોડ પર લઈ જવા જણાવ્યું હતું

અગિયાર બે હજાર ત્રેવીસના રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ચોક્સી બજારની અંદર એક સાંઈ જ્વેલર્સની દુકાન આવેલી છે જે છેલ્લા સત્તર અઢાર વર્ષથી સોના ચાંદીનો ધંધો કરે છે એમની દુકાનમાં ઓગણત્રીસ તારીખે બપોરના સમયે ત્રણ મહિલાઓ બુરખા પહેરીને સોના ચાંદી કુલ નવ જેટલી ચેન સોનાની ચેનો નજર ચૂકવીને ચોરી કરીને નીકળી ગયેલ હતી પછી દુકાન માલિકને ખ્યાલ આવતા પોલીસનો કોન્ટેક કરેલ અને પોલીસ મૈધરપુરા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલ અને મૈધરપુરા પોલીસના ડિસ્ટર્બ અને મૈધરપુરાના પીઆઈ જે બી ચૌધરીનાઓએ ખૂબ જ સુંદર કામગીરી કરી સિત્તેર જેટલા સીસીટીવી કેમેરાઓની તપાસ કરી આ મહિલાઓ એક ઓટો રિક્ષામાં આવેલી હતી જે ઓટો રિક્ષાનો નંબર મેળવી ઓટો રિક્ષાના જે માલિક છે એને પૂછપરછ કરતાં ખબર પડેલ હતી કે આ લોકો એક ફો ફોર વ્હીલર સ્વિફ્ટ કારમાં આવેલા હતા અને એના આધારે ફોર વ્હીલરની સ્વિફ્ટ કારને અલગ બીજા સીસીટીવી કેમેરામાંથી એનો નંબર મેળવી પોલીસને ખ્યાલ આવેલ કે આ જે ગેંગ છે એ માલેગાંવ મહારાષ્ટ્ર જિલ્લાના માલેગાંવમાંથી આવેલા હતા અને અમારી જે મૈદરપુરાની ટીમ છે સતત ત્યાં બે દિવસ ત્યાં રોકાણ કરી આરોપીઓનો ભાળ મેળવી અને આ ગેંગને પકડીને લઈ આવેલી હતી ત્યાં જ્યારે આ લોકોને એરેસ્ટ કર્યા ત્યારે પણ થોડો ચારસો પાંચસોનું ટોળું ભેગું થઈને પ્રતિકાર કરવાનો પણ પ્રયત્ન કરેલ હતો પરંતુ લોકલ પોલીસને મદદથી બે આરોપીને પકડીને આજે અમે અટક કરેલા છે જેની ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ લોકો અગાઉ પણ આવા ઘણા બધા ગુના કરેલા છે આપ જાણો છો તેમ ગુજરાત શહેરમાં પણ આ ટાઈપના ઘણા ગુના અનડીક છે તો અન્ય પોલીસ સ્ટેશનોનો પણ સંપર્ક કરવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન અન્ય બીજા આવા કેટલા ગુનાઓ લોકો કરેલા છે એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે હા આરોપી પતિ પત્ની છે અને અગાઉ ત્યાંના જે લોકલ છાવણી પોલીસ સ્ટેશન જે માલેગાંવનો છે ત્યાંના હિસ્ટ્રી સીટર જ છે એટલે આમની વિરુદ્ધમાં ઘણા ગુના નોંધાયેલા છે જેમાં અત્યારે હાલ પૂરતી માહિતી મળ્યા પ્રમાણે અમારી પાસે ચારનો રેકોર્ડ છે પરંતુ આનાથી વધારે ગુનાઓ એ લોકો આચરેલા છે એવું અમને જણાવી આવે છે આ લોકો સોના ચાંદી ખરીદવાના બાને લેડીઝ હોય એટલે એ લોકો ઝીણવટપૂર્વક દાગીના જોવે અને વાતચીતની અંદર એ લોકો બીજા કોઈ દાગીના બતાવો એમ કરીને દુકાન માલિક હોય એનું નજર ચૂકવે અને ત્રણ મહિલા હોય એટલે એમાંથી એક મહિલા નજર ચૂકવીને એ આમાં આખો નવું જે ચેન હતી એનો આખો ડબ્બો જેમણે શેરવી લીધેલો હતો અને ઓળખાણ ના થાય એટલે લોકો બુરખા પહેરીને આવતા હોય એટલે સીસીટીવી ફૂટેજમાં પણ બીજા કોઈ ડિટેક્ટ ના થાય પરંતુ અમારી મૈધરપુરાની ડિસ્ટર્બ અને મૈધરપુરા પીઆઈની ખૂબ જ સુંદર કામગીરીને લીધે ટૂંક જ સમયમાં અમને આ માહિતી મળી ગયેલી હતી અને ટૂંક સમયમાં અમે આ લોકોને આરોપીઓને પકડી લીધા જેમાં જે ત્રણ મહિલા આવી છે એમના નામ પણ અમારા પોલીસના ધ્યાનમાં આવી ગયા છે બાકીના જે બે આરોપી પકડવાના બાકી છે એની કામગીરી ચાલુ છે